નજર કરી વિગતવાર સમાચાર પર. રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ તબીબોને કુપોષણ સામે લડવા માટે મહત્વપૂર્ણ સલાહ આપી છે. surat ખાતે આયોજિત પીડિયાટ્રિક એસોસિએશનના અધ્યક્ષની નિમણૂકના કાર્યક્રમમાં નાયબ મુખ્યમંત્રી ખાસ હાજર રહ્યા હતા. આ પ્રસંગે નાયબ મુખ્યમંત્રીએ જણાવ્યું કે રાજ્યમાં કુપોષણ હજુ પણ એક ગંભીર પડકાર છે, તેને દૂર કરવા તબીબોની ભૂમિકા અત્યંત મહત્વની છે. તેમણે કાર્યક્રમમાં હાજર તમામ તબીબોને શાળાના બાળકોને કુપોષણથી બચાવવા માટે સક્રિય રીતે કામ કરવાની અપીલ કરી હતી. નાયબ મુખ્યમંત્રીની આ સલાહને surat પીડિયાટ્રિક એસોસિએશન દ્વારા આવકારવામાં આવી અને આગામી દિવસોમાં આ દિશામાં વિશેષ કામગીરી કરવાની તૈયારી વ્યક્ત કરવામાં આવી છે.
આજ રોજ surat પીડિયાટ્રિક એસોસિએશનની નવી ટીમનું પદગ્રહણ સમારંભ હતો, જેમાં આપણા લોકલાડીલા ડેપ્યુટી સીએમ અને સુરતના પનોતા પુત્ર શ્રી હર્ષ સંઘવી સાહેબ આવ્યા હતા. અને હર્ષ સંઘવી સાહેબે ઉદ્ઘાટન પ્રસંગે એમની એક અમને સજેશન, સૂચન કર્યું છે કે surat શહેરના શાળાઓમાં જે કોઈ બાળકો કુપોષિતથી પીડાતા હોય તો તે કુપોષિતથી પીડાતા બાળકો માટે surat પીડિયાટ્રિક એસોસિએશન એક કટિબદ્ધતા બતાવે અને પોતાનો સિન્સિયર પ્રયાસ કરે કે જે બાળકો કુપોષિત છે તે વર્ષના અંતે કુપોષણમાંથી મુક્ત થાય. તો આ પ્રસંગે surat પીડિયાટ્રિક એસોસિએશને પણ